સુરતમાં દારૂની હેરાફેરી માટે આરોપીઓએ એક નવો અને અનોખો કિમિયો અપનાવ્યો છે. પોલીસની નજરથી બચવા માટે દારૂની હેરાફેરી કરનારા બે વ્યક્તિએ ટ્રાન્સજેન્ડર એટલે કે કિન્નરનો વેશ ધારણ કર્યો હતો. તેઓ સજી ધજીને દમણથી સુરત દારૂ લાવી રહ્યા હતા, જેથી કોઈને તેમના પર શંકા ન જાય. ત્યાં જ ઉધના પોલીસે દરોડા પાડી ચાર લાખથી વધુના મુદ્દામાલ અને બે નકલી ટ્રાન્સજેન્ડર સહિત ચાર લોકોને ઝડપી પાડ્યા હતા. ઉધના પોલીસની સર્વેલન્સ ટીમે એક બાતમીના આધારે ઉધના મઢીની ખમણી સામે આવેલા એક ખુલ્લા પ્લોટમાં દરોડા પાડ્યા હતા. પોલીસે નકલી ટ્રાન્સજેન્ડરનો વેશ ધારણ કરનાર ચેતન ઉર્ફે ઈશિતા કુંવર, સોમચંદ્ર દરજી અને ડેઝી કુંવર, નિર્મલા કુંવર, જ્યારે અજય ધીરુભાઈ પટેલ ડ્રાઇવિંગ કરી રહ્યો હતો અને કિશનભાઈ ગંગજીભાઈ બાવળિયાને ઝડપી પ્રોહિબિશનનો ગુનો નોંધ્યો હતો. આરોપીઓ પાસેથી કુલ પાંચસો અઠ્યાસી નાની મોટી દારૂની બોટલ અને બિયરના ટીન જપ્ત કરવામાં આવ્યા છે, જેની કુલ કિંમત એક લાખ તેતાળીસ હજાર બસો એંસી છે. જ્યારે દારૂની હેરાફેરી માટે ઉપયોગમાં લેવાયેલી વેગેનાર કાર, જેની કિંમત ત્રણ લાખ આંકવામાં આવી રહી છે. પોલીસે કુલ ચાર લાખ તેતાળીસ હજાર બસો એંસીનો મુદ્દામાલ જપ્ત કરી વધુ તપાસ હાથ ધરી છે.